Surat મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં વિપક્ષ આપ દ્વારા ડબલ એન્જિન સરકાર સામે આક્ષેપો કરાયા હતા અને ગ્રાન્ટની રકમ સરકાર દ્વારા સુરત મનપાને ફાળવાય તેવી માંગ કરી હતી. સુરત મહાનગરપાલિકામાં છેલ્લા 30 વર્ષથી, ગુજરાતમાં 28 વર્ષથી અને કેન્દ્રમાં 10 વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાં પણ સુરત મહાનગરપાલિકાને વિવિધ પ્રોજેક્ટ માટે છેલ્લા 4-5 વર્ષથી ફાળવેલી ગ્રાન્ટ હજુ સુધી ન અપાઈ હોય, જેને લઈને આજે શુક્રવારના રોજ મળેલી સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો દ્વારા વિરોધ કરાયો હતો અને સુરત મનપાની વર્ષોથી પડી રહેલી ગ્રાન્ટની રકમ તાત્કાલિક સુરત મહાનગરપાલિકાને આપવામાં આવે તે માંગ કરાઈ છે.
સુરત મહાનગરપાલિકામાં છેલ્લા 30 વર્ષ કરતાં પણ વધારે સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. ગુજરાતમાં છેલ્લા 28-29 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. કેન્દ્રમાં છેલ્લા 10 વર્ષ કરતાં વધારે સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એક જ પાર્ટીની ત્રણે ત્રણ જગ્યાએ સરકાર હોવા છતાં પણ સુરત શહેર આજે ગ્રાન્ટ માટે તરસે છે. છેલ્લા 6, 7, 8 વર્ષ પહેલાં પણ જે યોજનાઓ મંજૂર થઈ એની ગ્રાન્ટ સુરત મહાનગરપાલિકાએ માંગેલી છે, એ ગ્રાન્ટ હજી પડતર અવસ્થામાં પડેલી છે. છેલ્લા 2 વર્ષ પહેલાંની, 3 વર્ષ પહેલાંની, 4 વર્ષ પહેલાંની, એમાં સ્વર્ણિમ યોજના હોય, અમૃત 2.0 હોય કે કોઈ પણ યોજના હોય, આ તમામે તમામ યોજનાઓની જે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટ જે પૂરેપૂરી સુરત મહાનગરપાલિકાને અલગ અલગ પ્રોજેક્ટો માટે જે મળવાપાત્ર છે એ ગ્રાન્ટો મળતી નથી. આમ આદમી પાર્ટીએ માંગ કરે છે, વિપક્ષી તમામ કોર્પોરેટરોએ માંગ કરે છે કે સુરત શહેરની પડતર તમામ જે ગ્રાન્ટો છે એ ગ્રાન્ટો સત્વરે પૂરી કરવામાં આવે. એ સુરત શહેર જે રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને બંનેને જીએસટી અને અન્ય તમામ આવકો કરવેરા મળી લગભગ 25,000 કરોડ કરતાં વધારે રકમ સુરત શહેરમાંથી રાજ્યમાં અને કેન્દ્ર સરકારને જાય છે.
સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા ગ્રાન્ટને લઈને રાજ્ય અને કેન્દ્ર સરકાર પર પ્રહારો કરી વિરોધ નોંધાવ્યો હતો. Bureau report, G 24 news.